કોંગ્રેસ નેતા પવન ખેરાનો ભાજપ પર આકરો પ્રહાર, વિરોધ પક્ષના નેતા પરના કેસો અંગે ગંભીર આક્ષેપો કર્યા. કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા પવન ખેરાએ ભારતીય જનતા પાર્ટી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પર આકરા શાબ્દિક પ્રહારો કરતા રાજકીય વાતાવરણ ગરમાવ્યું છે. નવી દિલ્હીમાં આયોજિત પત્રકાર પરિષદમાં ખેરાએ આક્ષેપ કર્યો હતો કે શાસક પક્ષ એક એવા યંત્ર સમાન કાર્ય કરી રહ્યો છે, જેમાં ભ્રષ્ટાચારના આરોપો ધરાવતા નેતાઓ જોડાતા જ પવિત્ર થઈ જાય છે. તેમણે વ્યંગાત્મક શૈલીમાં જણાવ્યું હતું કે વિરોધ પક્ષના જ નેતાઓ પર ગંભીર આક્ષેપો હોય છે, તેઓ ભાજપમાં સામેલ થતાની સાથે જ તમામ તપાસો અને આરોપોમાંથી મુક્ત થઈ જાય છે. આક્ષેપોને વધુ તીક્ષ્ણ બનાવતા કોંગ્રેસ નેતાએ જણાવ્યું હતું કે કેન્દ્રીય મંત્રી પાસે એક એવું પ્રક્ષાલક વોશિંગ પાવડર છે, જે અન્ય પક્ષોમાંથી આવતા નેતાઓના તમામ કથિત ગુનાઓ ધોઈ નાખે છે. તેમણે દાવો કર્યો હતો કે કેન્દ્રીય તપાસ એજન્સીઓનો ઉપયોગ માત્ર વિરોધ પક્ષને નબળા પાડવા માટે કરવામાં આવી રહ્યો છે. ખેરાએ વિવિધ નેતાઓના ઉદાહરણો ટાંકીને પ્રશ્ન ઉઠાવ્યો હતો કે જે નેતાઓ સામે અગાઉ ભાજપ પોતે જ ભ્રષ્ટાચારનો આક્ષેપ કરતું હતું, તેઓ સત્તાધારી પક્ષમાં જોડાતા જ તપાસની પરિઘમાંથી કેવી રીતે બહાર નીકળી જાય છે. આ નિવેદન બાદ રાજકીય વર્તુળોમાં તીખી પ્રતિક્રિયાઓ જોવા મળી રહી છે. ભારતીય જનતા પાર્ટીએ આ આક્ષેપોને પાયાવિહોણા ગણાવ્યા છે અને જણાવ્યું છે કે તપાસ એજન્સીઓ સ્વાયત્ત રીતે પોતાનું કામ કરી રહી છે. આગામી ચૂંટણીઓ પૂર્વે વિરોધ પક્ષ દ્વારા ભ્રષ્ટાચાર અને તપાસ એજન્સીઓના દુરુપયોગના મુદ્દાને ધારદાર બનાવવામાં આવી રહ્યો છે. આ શાબ્દિક યુદ્ધને પગલે આગામી દિવસોમાં સત્તાધારી પક્ષ અને વિરોધ પક્ષો વચ્ચે ગજગ્રાહ વધુ વધવાની શક્યતા જણાય છે.
Well, when it came to Mr. Hemant Soren, we took a stand. When it came to Arvind Kejriwal, we took a stand. Now, I'll point out some other contradictions. There is a chief minister by the name of Himanta Biswa Sarma. He was in the Congress party. The BJP wanted to bring out a white paper against him. Now he is with the BJP. Where is the white paper? There is a gentleman by the name of Ajit Pawar. There was a 80,000 crore, Prime Minister himself mentioned this figure, I am not mentioning it. 80,000 crore scam by Ajit Pawar. This was the Prime Minister's speech. Now he's a part of their alliance. Where is the case? There is another gentleman by the name of Praful Patel. Air India scam. Prime Minister said it. Now he's part of their alliance. Where is the case? So there is a beautiful, sparkling white washing machine called the BJP washing machine, and there is an Amit Shah washing powder. So anybody who uses that Amit Shah washing powder and enters the BJP washing machine comes out clean.